Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અમુક શાકભાજી આપણને શિયાળામાં જ મળતી હોય છે, જેમાંથી એક છે લીલું લસણ. લીલું લસણ આપણી હેલ્થ માટે ખૂબ જ સારું છે, કારણ કે એક નેચરલ એન્ટીબાયોટિક તરીકે કામ કરે છે. એટલે આપણે શિયાળામાં જેમ બને એમ લીલા લસણનો ઉપયોગ કરવો જોઈએ. પણ લીલું લસણ ઘણું જલ્દીથી ખરાબ થઈ જતું હોય છે. તો આજે આપણે જોઈશું કે લીલા લસણને કેવી રીતે કટ કરવું અને એને કટ કર્યા પછી કેવી રીતે સ્ટોર કરવું, જેથી લાંબો ટાઈમ સુધી ખરાબ ના થાય. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જે લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી છે એ દરેકનો ખૂબ ખૂબ આભાર. મેં અહીંયા આગળ અઢીસો ગ્રામ લસણ લીધું છે. સૌથી પહેલાં તો આપણે એને બંચમાંથી છૂટું પાડી દેવાનું છે. હવે આપણે એનો ઉપરનો જે પાર્ટ છે એને ચપ્પુની મદદથી કટ કરી લેવાનો અને નીચેનો જે પાર્ટ છે એ પણ આપણે કટ કરી લેવાનો છે. હવે આપણે સૌથી ઉપરનું એનું જે લેયર હોય છે એને હાથથી કાઢી દેવાનું. એ પાર્ટની અંદર માટી લાગેલી હોય છે ઘણીવાર, એટલે આપણે એને કાઢી નાખવાનું છે. આ પ્રમાણે આપણે બધા જ લસણને પહેલાં તો આવી રીતે સાફ કરી લેવાનું છે. તમે સ્ટોર કરવા માટે જે લસણ લો એ ફ્રેશ જોઈને લેવાનું. જે ફ્રેશ લસણ હશે એના પાનનો કલર એકદમ ગ્રીન હશે અને જે વાસી હશે લસણ એના પાન નીચેના પાર્ટમાંથી પીળા પડી ગયેલા દેખાશે, તો એવું લસણ નહીં લેવાનું, એ જલ્દીથી ખરાબ થઈ જાય છે. આ પ્રમાણે બધું જ લસણ પહેલાં સાફ કરી લેવાનું. મેં અહીંયા બધું લસણ સાફ કરી લીધું છે અને આપણે હવે એના કાતરની મદદથી નાના નાના પીસ કરવાના છે, એટલે કે એને કટ કરવાનું છે. તમારી પાસે હેન્ડ ચોપર હોય, જે ચોપિંગ બોર્ડ ઉપર લાગેલું હોય છે, તો એનાથી પણ તમે કરી શકો છો, પણ કાતરથી તમે વધારે ઇઝીલી અને ઝડપથી કરી શકશો. લગભગ પાંચથી સાત મિનિટની અંદર જ અઢીસો ગ્રામ જેટલું લસણ કાતરની મદદથી તમે કટ કરી શકો છો. આપણે જો મિક્સરની અંદર એની પેસ્ટ બનાવીને રાખીએ તો એ પેસ્ટમાં મોઇશ્ચર આવી જાય છે અને એ પેસ્ટ જલ્દીથી બગડી જાય છે. પણ જો તમે આ રીતે એકદમ ઝીણું ઝીણું લસણ કટ કરીને રાખશો તો આઠથી દસ દિવસ સુધી એ એવું ને એવું રહેશે અને એનો કલર પણ સહેજ પણ બદલાશે નહીં. આ પ્રમાણે આપણે બધું જ લસણ કટ કરી લેવાનું છે. ચાર પાંચ ચાર પાંચ કળી હાથમાં લઈને કરશો એટલે ફટાફટ એ થઈ જશે. મેં આ બધું જ લસણ કટ કરી લીધું છે. હવે આપણે એને સ્ટોર કેવી રીતે કરવું એ જોઈએ. તો આ રીતે કિચન રોલ લેવાનો, એની ઉપર આપણું જે કટ કરેલું લસણ છે એ મૂકી દેવાનું અને એને ચારેય બાજુથી કિચન રોલથી આપણે કવર કરી લેવાનું છે. આવી રીતે એક પેકેટ જેવું બનાવી લેવાનું છે.
અને આ પેકેટને હવે આપણે એક ઝીપ પાઉચ જે બેગ આવે છે એની અંદર મૂકવાનું છે. તમે આ રીતે લસણને સ્ટોર કરી શકો છો. જો તમારે ઝીપ પાઉચનો ઉપયોગ ના કરવો હોય તો એક બીજી પણ મેથડ છે. તો આપણે આવી રીતે જે કોથમીર મૂકવા માટે કાણાવાળો ડબ્બો આવે છે એ લેવાનો અને એની અંદર આપણે જે આ પેકેટ જેવું બનાવ્યું છે એને જ આખું અંદર મૂકી દેવાનું. જ્યારે તમારે જોઈતું હોય ત્યારે તમે એને ઓપન કરી અને આ રીતે લઈ શકો છો અને પાછું આપણે એને કિચન રોલથી આખું કવર કરી દેવાનું. આ રીતે સ્ટોર કરેલું લસણ આઠથી દસ દિવસ સુધી એકદમ સરસ રહે છે અને એની અંદર બિલકુલ પાણી નથી બનતું. હું આશા રાખું છું આ ટિપ્સ તમને પસંદ આવી હશે. જો આજના વિડીયોમાંથી તમને કંઈ નવું જાણવા મળ્યું હોય તો એનો લાભ તમે બીજાને પણ આપો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે આ વિડીયોને શેર કરો. તો કાલે ફરી મળીશું એક નવી રેસીપી સાથે.